નમસ્કાર મિત્રો, અ, ઘેડમાં જે અમારી પદયાત્રા ચાલી રહી છે ત્યારે અમે આજે મિતી ગામે પહોંચ્યા છીએ. મિતીથી ભાત્રોડ જવાનો રસ્તો અને એમાં પણ વચ્ચેથી જે ખોડિયાર મંદિરે જે રસ્તો જાય છે, ધાર્મિક જગ્યા છે. તો હમણાં મેં એક લાઈવના માધ્યમથી બતાવ્યું કે જે ડામરનો રોડ છે એમાં સાઈડ ન ભરવાના કારણે બધું ત્યાં ફેલ થઈ ગયું છે. ચોમાસાની પહેલા જ એમણે રોડ ચાલુ કર્યો એવી વાત મને અહીંયા સ્થાનિક મળી. પણ અહીંયાથી આ ખોડિયાર મંદિરે જતો રસ્તો છે. આ ખોડિયાર મંદિરે જતા રસ્તામાં આ રસ્તાની પાછળ ડેમ આવેલો છે. તો હકીકતમાં ઢાળ છે, લેવલ છે, એ ઓલી બાજુ હોવું જોઈએ, ઢાળ ઓલી બાજુ હોવું જોઈએ, ઢાળ આ બાજુ આપી દીધો. આ એન્જિનિયરોનું કામ છે, જેના કારણે ચોમાસાની અંદર અહીંયા ભરપૂર પાણી ભરાઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, હાલ અત્યારે પણ અહીંયાથી ફોર વ્હીલ નીકળે એમ નથી. અહીંયા આને આ સ્થિતિમાં કામ મૂકીને જતા રહ્યા છે. અહીંયાથી ફોર વ્હીલ કાઢવી હોય તો જવાય એમ નથી. અમે પોતે પણ ફોર વ્હીલ મૂકી અને ટુ વ્હીલમાં ગયા છે. જગ્યાના મહંત, ખોડિયાર મંદિર બહુ જૂનું મંદિર છે, આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. ખોડિયારના મહંત પણ એની વેદના લઈને આવ્યા છે અને એને પણ આ જે એને નીકળવું અહીંયાથી કોઈ જે લોકો આવે દર્શન કરવા માટે એને નીકળવાનો ખૂબ પ્રોબ્લેમ થાય છે. તો મહંત અહીંયા આપણી વચ્ચે હાજર છે. હકીકતમાં શું પ્રશ્ન છે? પાણી કેટલું ભરાઈ જાય છે?
અહીંયા પાણી તો ગોઠણ ઉપર જ ચડી જાય છે. ચોમાસાના વરસાદની અંદર આ રસ્તો જ બંધ થઈ જાય, હા, ખોડિયાર મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે જ ખાસ આ રસ્તાની મહેનત કરેલી છે સમાજે અને આ આજુબાજુના ગામના લોકોએ.
રસ્તો જ બંધ થઈ જાય.
જ્યારે એ રસ્તો જ બંધ, લોકોને આવવા જવામાં બહુ અગવડતાઓ પડે છે. ફોર વ્હીલ અહીંયા મૂકીને દોઢ કિલોમીટર ચાલતા આવવું પડે, સાથે બૈરાઓ બહેનો દીકરીઓને બહુ આપતા પડે. અવારનવાર આ તકલીફ છે.
બાપુએ કીધું કે અહીંયાથી બધાને આવવામાં ત્યાં પ્રશ્ન થાય છે, અહીંયા ફોર વ્હીલ મૂકીને આવવું પડે છે. અને અહીંયા આ જ એસ્ટિમેટમાં ગટરની વાત હતી, એ તો કઈ થયું નથી. કોઝવેની માગણી છે, એ કંઈ થઈ નથી રહ્યું. પણ આ સ્થિતિમાં મૂકીને જતા રહ્યા છે ને એ પણ ધાર્મિક જગ્યાએ જવાની વાત છે.
આ પ્લસ આગળ ત્રણ ખાડા ભરાય છે મોટા પાણીના ગોઠણ સુધી.
આગળ જતા ત્યાં પણ લેવલ નથી, ત્યાં પાછું વચ્ચે ખાડા છે.
અને આ રજૂઆત પાછી બધાને કરેલી છે, કોન્ટ્રાક્ટરની કરેલી છે, સાહેબોની કરેલી છે.
રજૂઆત પણ બધાને કરી છે.
અને ચાર મહિને ચાર મહિને અમે બધા દસ દી દસ દી ફોન કરીએ, એવું કઈ નથી કે કોઈ નથી કહેતા, કોઈ ધ્યાન દેતું નથી.
અહીંના જે સ્થાનિક ભાઈ કેશુભાઈ અને મહંત જે છે ખોડિયાર મંદિરના, એમની આ વેદના અને એમની આ પીડા છે. જવાબદાર તંત્ર આમનું તાત્કાલિક ધોરણે નિયમ અનુસાર જે કંઈ થતું હોય કરે. બાકી આને આ સ્થિતિમાં મૂકીને ગયા છે, ઘણા બધા લોકો પરેશાન થઈ રહ્યા છે. એટલે તંત્રને અહીંયાથી મારી નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમાં ઘટતી કાર્યવાહી કરે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.